અને એ સમોસાને અત્યાર સુધીમાં હું ભૂલી કેમ ગયો તમારી સાથે શેર કરતા, એ એક બહુ મોટો સવાલ મગજમાં આવ્યો. કારણ કે નાનપણમાં જેના સમોસા લાઇનમાં ઊભા રહીને ખાધેલા છે એ રેસકોર્સની અંદર ઓલમોસ્ટ રાજકોટના મોટાભાગના લોકોએ કદાચ એ સમોસા એ રીતે ખાધા હશે.
રેસકોર્સમાં આપણે ભાઈ હતા ને તેદુનો હું ખાવું આયા હતા.
એમ?
હા,
એટલે અંદર તમારી ઉંમર કેટલી થઈ?
મારી અત્યારે 53 વર્ષ.
ઓહો, એટલે એનો મતલબ એમ કે એમના તમે શરૂઆતના દિવસોથી તમે ટેસ્ટ એન્જોય કરો.
હા.
બીજી એક વસ્તુ તમારી સાથે શેર કરું કે એમના જે અમુક જે જૂના કસ્ટમર છે ને, એ લોકોને આ રીતે સમોસા ખાવાની આદત હતી. Gujju box માં આપનું સ્વાગત છે. હું છું સમીર અને તમારા લોકોના મનમાં જે સવાલ છે એનો પહેલાં તો જવાબ દઈ દઉં કે સમીરભાઈ વિડીયોઝ કેમ હમણાં ઓછા આવે છે, ફૂડ ટ્રીપ્સ ઓછી કરો છો કે શું? તો ભાઈ જવાબ તો એનો એ જ છે જે આની પહેલાં આપ્યો હતો કે ભાઈ હમણાં ફેમિલી બિઝનેસમાં થોડો વધારે ઓક્યુપાઈડ રહેતો હોઉં છું અને જ્યાં સુધી મને ઠોસ કોન્ટેન્ટ ન મળે કે એવી ફૂડ વાનગીઓ કે જે ખરેખર તમારી સાથે આમ મનથી એમ થઈ જાય કે ના શેર કરવું જ જોઈએ એમ. આફ્ટર અ લોંગ અમે ગઈકાલે સન્ડેના મૂડમાં હતા, બહાર નાસ્તો કરવાની ઈચ્છા હતી અને ત્યારે જોગાનુજોગ અહીંયા Jayesh Samosa પાસે બ્રેક મારી અને એક સવાલ મનમાં થયો કે આટલા વર્ષોથી આ વસ્તુ રહી કેમ ગઈ મારાથી? કારણ કે નાનપણમાં જ્યાં જેના સમોસા લાઇનમાં ઊભા રહીને ખાધા હોય અને એ જ ટેસ્ટ ને એ જ વસ્તુ તમને આટલા વર્ષે મળે, બબે ત્રણ ત્રણ દાયકા પછી પણ એ જ વસ્તુ કન્ટિન્યુ થાય તો 100% તમને સવાલ તો થાય કે આ વિડીયો કેમ રહી ગયો હશે. એનીવેઝ, જેને કહીએ ને કે ફૂડ બ્લોગિંગમાં રહ્યા પછી માણસ આગળ જતો જાય, આગળ જતો જાય, અલગ અલગ ટેરેટરીઝ વીખતો જાય, એટલે એમાં કદાચ રહી ગયો હશે. ફાઇનલી તમને દેખાડી દઉં, આ છે જયેશના સમોસા. બહારની ભીડ જે છે ને એ તો તમને આ બહુ ઓછી દેખાઈ રહી છે. જ્યારે એમનું કામ પતી જાય ને રાત્રે 8:30 9 વાગે સમોસા ખાલી થાય ને ત્યારે પાછા લોકો આટલા લોકો પૂછતા હોય કે સમોસા હોય તો આપો. ગઈકાલે મેં આવા 7થી 8 કસ્ટમર્સને અહીંથી પાછા જતા જોયા, ખાલી 5 કે 7 મિનિટમાં જ. ફિલહાલ તો તમને એડ્રેસ દઈ દઉં, હું કિસાનપરા ચોકથી મહિલા કોલેજ અંડરબ્રિજની વચ્ચે છું અને જૂની દિવ્ય ભાસ્કરની ઓફિસની બરોબર સામે અહીંયા આ છે Jayesh Samosa. Let's check it out. Kishanpara ચોકથી મહિલા કોલેજ અંડરબ્રિજ તમે જાઓ એની પહેલાં જ રાઈટ સાઈડમાં અહીંયા આવી જાય Jayesh Samosa, રામોશા ગોલાવાડાની બાજુમાં. રાજકોટમાં જે તે સમયે રેડ એફએમનો થપ્પો પણ એમને લાગ્યો હતો, એટલે પબ્લિકે ખૂબ જ એમને વોટ કર્યા છે. જયેશભાઈ અને એમના બંધુ અહીંયા સમોસા અને કચોરીની પ્લેટ બનાવી રહ્યા છે. જયેશભાઈ ઘાણો નાખ્યો એમને. તો લ્યો ભાઈ, ઘણા લોકો કહેતા હોય કે સમીરભાઈ કયા તેલમાં વસ્તુ બને છે જરાક પૂછી લેવું, તો અહીંયા પૂછવાની જરૂર નથી, એટલે કોઈ સ્ટીકર જ મારેલું છે કે સિંગ તેલમાં વસ્તુ બને છે. અને એક પ્લેટનો ભાવ 50 રૂપિયા છે. પછી એ બે નંગ આવે, એમાં સમોસા લ્યો, બે નંગ કચોરી લ્યો કે બે નંગ સમોસા લ્યો, બે નંગના 50 રૂપિયા, એટલે એક નંગ 25 રૂપિયાનું.
હું ઘણા વર્ષે અહીંયા સમોસા ખાવા પાછા આવ્યો, કારણ કે આ વખતે સન્ડેના ટાઈમ મળ્યો હતો તો મેં સન્ડેના તો અહીં નાસ્તો કર્યો હતો અને પાછો મંડેના વીડિયો બનાવવા માટે પણ તમારા માટે આ વસ્તુ શૂટ કરવા માટે આવ્યો છું. મારા માટે મારી 50 રૂપિયાની પ્લેટ જે છે એ વસૂલ હતી, કારણ કે જે સ્વાદ ખાવા અમે ટેવાયેલા હતા નાનપણની અંદર પણ અમે લાઇનમાં ઊભા રહીને પણ આ સમોસા ખાધેલા છે, તો મને એ જ સ્વાદ અને એ જ ક્વોલિટી મળી. એટલે હું મારો પર્સનલ ઓપિનિયન આપું, મારો પોતાનો અભિપ્રાય, તો મારા માટે આ 50 રૂપિયાની પ્લેટ વસૂલ હતી.
કચોરી આવે મગની દાળની, જૈનમાં ગણાય ઓમ.
વાહ, જૈન કચોરી.
આપણે લસણવાળી ચટણી આપીએ એટલે ન ગણાય, બાકી જૈન કે એને લસણ વગરની.
કચોરીનો મસાલો જે છે એ જૈન છે, પણ ચટણી જે છે એ ગાર્લિકવાળી છે, એટલે જૈન લોકો પણ આ કચોરી ખાઈ શકે વિધાઉટ ચટણી.
ના, ચટણી અલગ આવે.
અચ્છા, એની અલગ ચટણી છે. ગ્રેટ યાર. હું મારી વાત વચ્ચે અધૂરી રાખી દઉં, કારણ કે એમના જે રેગ્યુલર કસ્ટમર છે, ગઈકાલે આ જ રીતે ઘણા બધા લેડીઝ રાતે જયેશભાઈને રિક્વેસ્ટ કરતા હતા કે છેલ્લે 15-20 પીસ હોય તો આપી દેજો એમ. આજે એમના એક રેગ્યુલર કસ્ટમર બેન આવો જરાક. આપનું નામ શું બેન?
હેતલ.
હેતલબેન, કેટલા વર્ષથી આમના સમોસા?
ઘણા વર્ષોથી, મને યાદ નથી એક્ઝેક્ટલી.
એમ નાનપણ રિકોલ થાય?
હા, નાનપણથી કદાચ અમે લોકો અહીંયા જ આવીએ છીએ અને હું તો કેનેડાથી અત્યારે આવી છું.
હા, અરે વાહ વાહ
અને એમનો જે મસાલો છે સ્પેશિયલી એ બહુ ભાવે છે અમને, કારણ કે નોર્મલી બટેટાનો મસાલો હોય, પણ એ લોકો જે મસાલામાં કઠોળ એમને કીધું ત્રણ જાતના નાખે છે, એના લીધે અમને વધારે ખબર નહીં એમના જ સમોસા ભાવે છે.
વાહ, ઓકે, યસ યસ. બીજું ઘણી વખત બીજું આ સમોસાને તમે શબ્દોમાં ઢાળવું હોય તો શું કહી શકો તમે?
હા. ખૂબ જ ટેસ્ટી છે.
પહેલી વખત ક્યારે ખાધું હતું?
અને પેલી વખત મને યાદ નથી.
Great, thank you very much.
Thank you.
આપણે હમણાં જે અભિપ્રાય લીધો એ તો નવી પેઢીના એમના કસ્ટમર હતા. હવે થોડાક જૂના ફ્લેશબેકમાં જઈએ કે જે લોકો રેસકોર્સના વાતથી ખાતા આવે છે. શું નામ આપનું?
રેસકોર્સમાં આપણે ભાઈ હતા ને તેદુનો હું ખાવું આવ્યા હતા.
એમ, એટલે અંદાજે તમારી ઉંમર કેટલી થઈ?
હા, મારી અત્યારે 53 વર્ષ.
ઓહો, એટલે એનો મતલબ એમ કે એમના તમે શરૂઆતના દિવસોથી તમે ટેસ્ટ એન્જોય કરો છો.
હા હા હા
આ સમોસાને કદાચ રાજકોટના લોકોએ તો ખાધા જ હોય, પણ રાજકોટની બહારના લોકોને ખબર ન હોય કે આનો સ્વાદ શું છે Jayesh સમોસાનો, તો એને શબ્દોમાં શું કહો તમે?
હા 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 હા, બહુ ટેસ્ટ છે એમ. કારણ કે હું અત્યારે બિગ બજારેથી કામેથી નીકળો હોઉં અને ગ્રીનલેન્ડ ચોકડીએ રહું હોઉં, પણ ત્યાં મારા ફેમિલી માટે લઈ જાઉં છું.
હા હા હા, ઓહો, આ ખૂણાથી આ ખૂણા જવું એટલે પહેલાં અહીંયા તમારે સમોસા લેવાના છે.
હા, જ્યારે હા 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 સમોસા લેવાના, એટલે એમ સમજી લ્યો ને કે 15 દીમાં એક બે વાર તો હોવો જ જોઈએ એમ. હું ક્યારેક જાઉં હું દુખી થઈ જાય મને હોય, પણ એનું શું કે ફિક્સ થઈ ગયું એટલે આપણને કહીએ કે ભાઈ નથી.
એટલે
મને તો ટેસ્ટ અહીંયા જ સારો લાગે એટલે હું પહેલેથી અહીંયા જ લેવા આવું એમ.
વધારે બધી જગ્યાએ ખાતા આવે. વાહ વાહ, બહુ સરસ.
જે જયેશ સમોસાની આપણે ચર્ચા કરી એ જયેશભાઈ ખુદ અહીંયા હાજર છે. જયેશભાઈ, આ રિક્ષા, આની લેગસી, સમોસાની લેગસી આમાં હતી કેટલા વર્ષોથી?
હા, 79થી.
79થી. જયેશભાઈ અને તમારા મોટા ભાઈ કે નાના ભાઈ?
મોટા ભાઈ.
મોટા ભાઈ, એમનું નામ શું?
મહેશભાઈ.
જયેશભાઈ અને મહેશભાઈ, એમની જોડી જે છે એ ગજબ છે. રાજકોટના લોકોને સમોસાનો જે મસ્ત અલ્ટિમેટ ટેસ્ટ સર્વ કરે છે. પણ જે વારસો છે એમના પિતાનો, એમનું નામ બટુકભાઈ.
ફાધરનો બટુકભાઈ.
એટલે આમ જુઓ તો આ જયેશભાઈના સમોસા પહેલાં બટુકભાઈના સમોસા તરીકે ઓળખાતા,
Jayesh Samosa તરીકે, રેસકોર્સવાળા તરીકે ઓળખાતું.
રેસકોર્સવાળા તરીકે ઓળખાય. હા, યસ, એમને હા નામથી નહીં, રેસકોર્સવાળા તરીકે ઓળખાય.
હા, નામથી નહીં.
સમોસાના સ્વાદને તો હવે ડિસ્ક્રાઇબ કરવાની એટલા માટે જરૂર નથી, કારણ કે જે રાજકોટનો વ્યક્તિ છે એ આ સમોસાના ટેસ્ટને જાણતો જ હશે.
હમ હમ
પણ જે લોકોને ખબર નથી એને જરાક જણાવશો કે જયેશભાઈના સમોસામાં એવું શું હોય છે એમ?
અમારે સ્ટફિંગ અને મસાલા પોતાના બધાના જાતે જ ધરાવેલા છે. ચટણી, હળદર બધું અમે પોતે જાતે જ દરાવીને તૈયાર કરી છે.
સ્ટફિંગમાં ખાલી બટેટા સિવાય શું હોય છે?
બટેટા સિવાય ચણા આવે, વટાણા આવે, રાજમા આવે, ડુંગળી આવે.
અરે વાહ. એટલે ઓવરઓલ તમારી એક પ્લેટ અહીંથી કોઈ પાર્સલ કરીને જાય તો કેટલી કલાક સુધીમાં કન્ઝ્યુમ કરી લેવું જોઈએ?
એ તમારે ઓછામાં ઓછી 12-13 કલાક ચાલુ.
12-13 કલાકમાં.
હા, આ
એટલે અહીંથી માની લોકો ઈચ્છા કરે તો સુરત સુધી જઈને ખાઈ લેવા, તરત ખાઈ લેવું પડે.
આ અમદાવાદ સુરત સુધી પહોંચે. હા હા.
વાહ. અને બીજું મેં એક વસ્તુ જોઈએ, તમારી ચટણીની કમાલ સરસ છે. એક તો મિક્સ ચટણી જે તમારી એક શેની આવે છે,
મિક્સચરની એક ખજૂરની આવે, લીલા મરચાંની આવે અને લાલ મરચી, સૂકી મરચી અને લસણ.
લાલ મરચી. અને જે લાલ ચટણી છે, નોર્મલી મેં લાલ ચટણી જ્યાં જ્યાં ખાધી છે ને એનો સ્વાદ 3-4 કલાક સુધી મોઢામાં રહી જાય અને પછી તમને એક સામે ઇરિટેટ કરે.
હા હા હા.
પણ આમાં એ લસણનો તરત સ્વાદ નથી રહેતો અને ફીલ મળે છે.
કે આ સૂકી મરચી આવે એને પલાળીને તમારે આપણે ચટણી કરવી પડે. અને આ લસણ અત્યારે છે ને બધાય ઓલું વાપરે છે, મશીન કટ અથવા કેરોસીનવાળું, પણ અમે હાથનું ફોલેલું પોતે વાપરીએ છીએ.
ઓહો, ઓકે.
એટલે હા, ઘરે ફોલતા હોય એ જ રીતે.
નોર્મલી આપણે જે ઘરે ફોલતા હોય એ રીતે. ગ્રેટ. તમારા ફાધર સાથે તમે આ શરૂઆત કરી, તમે અને મહેશભાઈને, એ દિવસો, જૂના દિવસો યાદ આવે કે કઈ રીતે કેટલા રૂપિયે તમે
ના ના, ચોક્કસ ચોક્કસ ચોક્કસ. ત્યારે અમે 10 રૂપિયા, 10 રૂપિયાના કિલો હતા અને
એક પ્લેટના
એક પ્લેટના 1.5 રૂપિયો હતો.
1.5 રૂપિયાની પ્લેટ વેચતા
હા, 1979.
1979, એટલે મારા જન્મની પણ પહેલાંની વાત છે.
હમ.
અને લોકોની લાઈનો લાગતી, કઈ રીતે બધું થતું એમ?
આ ત્યારે અમારે રેસકોર્સમાં હતું ત્યારે થોડુંક સગવડ ઓછી મળે એટલે લાઈન કરાવવી પડતી.
પણ એ છતાં એમાંથી મારા ખ્યાલથી અડધી લાઈન તો એવી હોય કે જેને સમોસા સ્ટોક પતી ગયા હોય.
હા હા, પતી ગયા હોય.
અને આજની તારીખે હવે તમે હજી કેમ અમારા જેવા લોકો આટલા બધા વધી ગયા છે, દુકાન પણ ભગવાનની દયાથી સરસ કરી નાખી છે, તો સ્ટોક વધારે કેમ મેન્ટેન
સ્ટોક વધારે કરવા જાય, આમાં હું લિમિટેડ હોય, 8 વાગે એટલે પૂરું થઈ જાય. કેમ કે પછી તમે વધારે બનાવો તો એ વધે તો એ ફેલ જાય.
છે? વાત ગઈકાલે તો મેં ટેસ્ટ કર્યો હતો, પણ એને શબ્દોમાં પાછું આજે ડિસ્ક્રાઇબ કરતાં પહેલાં એક બાઇટ લઈ લઉં, એક કોળીઓ લઈ લઉં, પછી તમને કહું કે આ સમોસું જે છે એ શું કામ મને વધારે ભાવે છે.
હેતલબેને જે કીધું ને એ વાત તો સૌથી પહેલાં ઉડી નાખે વળગે. નોર્મલી બટેટાનો માવો હોય ને, આમાંય સમોસા ખાવા બધાને ગમતા હોય, પણ વધારે પડતું બટેટા અને વટાણાના મસાલાને 4-5 કલાક પછી પાછું કન્ઝ્યુમ કરું ને એમાં લોકો હેલ્થ કોન્શિયસ લોકો પરહેઝ કરતા હોય, પણ અહીંયા એ નથી. અહીંયા તમે કદાચ આખું સમોસો ખાઈ જશો ને ત્યાં તમે કંઈક બટેટો ખાધું એવું ફીલ જ નહીં થાય, કારણ કે એના પેરેલલ એટલા બધા મસાલા અને પાછું સ્પ્રાઉટ્સ, એટલે થોડું કઠોળ પણ એટલું જાય છે એમાં. અને એમના જે સિક્રેટ તો ન કહી શકાય, પણ વર્ષો જૂના મસાલાની ઢબ જે છે એણે બટેટાને હાવી નથી થવા દીધા, એટલે એ મજા અલગ છે. હું એ કહું તો જરાય ખોટું નહીં થાય, કારણ કે મેં ગઈકાલે દોઢ બે પ્લેટ ખાઈ લીધી હતી અહીંયા, આજે પાછું હું ખાઈ રહ્યો છું. અને એક વાત તો જરૂર છે, જરાય અતિશયોક્તિ નથી, કે મેં અત્યાર સુધીમાં જે સમોસા ખાધા છે એમાં સૌથી softest as well as crunchiest, એટલે ક્રન્ચી પણ છે અને સોફ્ટ છે એવું પણ તો અહીંયા જ ખાધું મેં, કે જેમાં સોફ્ટનેસ પણ છે અને ક્રન્ચી પણ એટલા છે. એટલે કદાચ મારા ફાધરને થોડી દાંતની તકલીફ છે, એટલે મારા ફાધરને પણ આ સમોસો ખવડાવું ને તો એને સમોસા તો ઠીક છે, સમોસાની કોર્નર હોય ને એ પણ ચાવવામાં જરાય પ્રોબ્લેમ નહીં થાય. એટલે એ સમોસાની ફ્રેશનેસ જે છે એ તમને જ્યાં સુધી તમે કદાચ ઘરે લઈને જાઓ, 2-3 કલાક પછી પણ ખાઓ તો એ તમને ફીલ થશે. બીજી એક એની ચટણીની બહુ મસ્ત વાત છે. રૂટીન કસ્ટમર આજે છે એમની મિક્સ ચટણી ખાય છે, મારા જેવા તીખી ચટણીના શોખીન છે એમની લસણ મરચાંની ચટણી ખાય છે. પણ એની એક બેસ્ટ વાત એ છે કે તમે નોર્મલી ઘૂઘરામાં ને ત્યાં લસણ ને મરચાંની ચટણી મંગાવો ને તે હાથમાં આવતાની સાથે સ્મેલ કરવા માંડે. એ લસણની ક્વોલિટી તમને ખબર પડી જાય કે આ ક્યાંકથી લોકલ લસણ આવ્યું છે બહુ. પણ અહીંયા જે છે એ સ્મેલ નથી કરતી. ગઈકાલે હું ઓલમોસ્ટ આખી આ જેને કહે ને કે નાની વાટકી ભરીને ચટણી સમોસા સાથે ખાઈ ગયો, પણ એનો સ્વાદ જે છે ને એ કદાચ એવી લો ક્વોલિટીનું લસણ હોય તો 4-5 કલાક સુધી તમારું મોઢું બગાડી નાખે, પણ એ ફીલ નહોતું થતું એથી ખાધા પછી. બીજું સમોસા અને કચોરી બે એટલા સોફ્ટ છે ને, સમોસાની કચોરીની બીજી વાત, અંદરનો માવો છે એ જૈન છે. ચટણી જૈન ચટણી માગશો તો અલગથી આપશે, બાકી તમને એની કચોરી જે છે એ જૈન છે. સમોસા પણ જૈન છે, સમોસા રેગ્યુલર છે, કચોરી જૈન છે.
તો રાજકોટના લોકોને માટે તમારા શબ્દને કંઈ કહેવાની જરૂર નથી, તો ઓલરેડી મારાથી પણ વહેલા ખાતા હોતા હશે અથવા રેગ્યુલર ખાતા હશે. બીજી એક વસ્તુ તમારી સાથે શેર કરું કે એમના જે અમુક જે જૂના કસ્ટમર્સ છે ને, એ લોકોને આ રીતે સમોસા ખાવાની આદત હતી. સમોસાને આખું એની એક જાતની ચાટ બનાવી નાખે, એટલે કે સમોસાને મેશ કરી નાખે અને એની ઉપર બે જાતની ચટણી લગાડે અને પછી ચમચીથી ખાય. તો આ સમોસા ચાટ ખાવાની એમના જૂના કસ્ટમર્સની ઘણાની સ્ટાઇલ હતી. આજે મને એમણે આ એક સમોસો આ રીતે પણ ચખાડ્યું. Let's see.
Samir, Samir.
એટલે જયેશભાઈ, દાંત વગરના લોકો માટે તો બેસ્ટ વસ્તુ છે.
અરે એના માટે જ છે આ સ્પેશિયલ.
હવે આને બહુ શબ્દોમાં કહેવાની જરૂર નથી, તમને કઈ વસ્તુમાં સમજી જાઓ કે ટેસ્ટ તો તમને મળશે જ, રગડાની ફીલ મળશે, અને જે ખરેખર જેને ચોકઠું પણ નથી, દાંત પણ એક પણ દાંત નથી, પેઢાથી ઉપર જીવે છે, એ લોકોને સમોસા ખાવાની ઈચ્છા થાય ને દોડતું દોડતું આવી જવાનું. 5 વાગ્યાથી લઈને બને ત્યાં સુધી 8 વાગ્યા પહેલાં આવી જવાનું. જયેશભાઈને કહેવાનું કે ભાઈ સમોસાની ચાટ બનાવી દો. આ વિડીયો તમને કેવો લાગ્યો કહેવાનું ભૂલતા નહીં. મળીએ છીએ નેક્સ્ટ વિડીયોમાં. જય જય ગરવી ગુજરાત.